હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ખાસ વિનંતી અને વિડીયોને લાઇક કરવા ખાસ વિનંતી છે. નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત. આજે એક જૂન છે અને અમુક જે વેધર મોડલોનો આધાર ગણીને કહીએ તો આપણા વિસ્તારમાં જે જીએસએફ મોડલ છે, જીએફએસ મોડલ, એ બતાવે છે કે આપણા વિસ્તારમાં હળવો વરસાદ ચાર, પાંચ અને છ તારીખ એમ ત્રણ દિવસોમાં થઈ શકે છે. કાલથી પણ થોડા હળવા છાંટા પણ આવી શકે છે એવી શક્યતા અત્યારે દર્શાવી રહ્યા છે. અમુક અમુક મોડલમાં બિલકુલ હવામાન સૂકું રહેવાનું છે. મારા અંદાજ પ્રમાણે અમુક ગામડાઓમાં હળવો વરસાદ થશે, કોઈ વાવણી લાયક વરસાદ થાય એવો શક્યતા ઓછી છે, પણ ડીસા, પાલનપુર છે, ધાનેરા બાજુ ત્યાં વાવણી વરસાદ થઈ શકે છે. બાકી આપણા વિસ્તારમાં થોડી શક્યતા ઓછી છે. જરૂર સામાન્ય છાંટા કે વરસાદ થઈ શકે છે, પણ કોઈ ખાસ એવો વરસાદ થવાની શક્યતા નથી. હવે આપણે એક ચોમાસા વિશે ખાસ કે આપણા વિસ્તારમાં હજુ ચોમાસું બેસવાને ઘણો ટાઈમ છે અને જ્યારે અત્યારે મોસમ વૈજ્ઞાનિકોનું માનવું છે કે અત્યારે આ મોન્સૂન બ્રેક કન્ડિશનમાં છે, એટલે મોન્સૂન બ્રેક કન્ડિશન એટલે કે જે પહેલું ચોમાસું કેરાળામાં પહોંચ્યું હતું એના પછી તરત બંબઈ સુધી આવી ગયું, ગુજરાત સુધી આવ્યું નથી એવું વૈજ્ઞાનિકોનું માનવું છે. પણ એ ખરેખર આપણે જે છૂટો છવાયો વરસાદ એ વખતે થયો હતો, જે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવાય છે, એટલે કોઈ ખાસ આપણે કોઈ લાભ થાય એવો અગાઉ વરસાદ થયો નથી, કોઈ નુકસાન થાય એવો પણ વરસાદ થયો નથી. ઉનાળુ બાજરીની પિયતનો ફાયદો થાય એવો. હવે આવનારા આજે એક તારીખ છે, લગભગ વીસ તારીખ પછી આપણા વિસ્તારમાં કહો કે બનાસકાંઠા જિલ્લામાં વીસ તારીખ પછી સંભાવના એક ઊભી થાય છે અને એ પંદર તારીખનું એક બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું છે અને એ લો પ્રેશરની દિશા મને એવું લાગે છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સુધી આવે તો એ એનો આપણને લાભ મળે છે અને એ સમયે વાવણી વરસાદ સારો વરસાદ થઈ શકે છે, એકદમ ભરપૂર વરસાદ કહી શકાય એવો. વીસથી લઈ અને પચીસ તારીખમાં એક તબક્કો છે આપણા વિસ્તારમાં વાવણીયો વરસાદ થઈ શકે છે. બાકી એના પછી વળી પાંચ તારીખથી સાતમા મહિનામાં પાંચમી તારીખ આસપાસ વળી ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. એ સમયે જો આગળ વીસથી પચીસ તારીખમાં જો વાવણી વરસાદ નહીં થાય આપણા વિસ્તારમાં તો થોડી રાહ જોવી પડશે વળી દસ દિવસ, એટલે કે પાંચ તારીખ પછી એ ફરીથી એક રાઉન્ડ વરસાદનો આવશે. એ સમયે આપણા વિસ્તારમાં આદ્રામાં વરસાદ થવાની શક્યતા છે, એટલે કે વીસથી પચીસ કે એના પછી એક બે દાડો આગળ પાછો થઈ શકે છે, પણ મૂળ આદ્રામાં આપણે વરસાદ બેસતા આદરે લગભગ વરસાદ થઈ જશે એવી મને અત્યારે સંભાવના દેખાય છે. અને જે અત્યારનો પવન છે નૈઋત્ય દિશાનો, એ પવનનું થોડો જોર હમણાં આવતીકાલે થોડું ઓછું થશે, પણ એના પછી ફરીથી એક ધારો દસ દિવસ આવો પવન રહેશે, એટલે ખૂબ ઝડપી વાળો પવન નહીં હોય પણ મધ્યમ પવન ચાલુ રહેશે અને ગરમીનું પ્રમાણ બિલકુલ ઓછું રહેશે, એટલે કે ચાળીસ ડિગ્રીની અંદર આસપાસ આપણા વિસ્તારમાં વાતાવરણ ગરમીનું પ્રમાણ રહેશે ને એકંદરે કોઈ વાતાવરણમાં ખાસ પલટો જોવા નહીં મળે. એક જ આજે અમે અગાઉ કહ્યું હતું એમ કે ચાર, પાંચ અને છ તારીખનો તબક્કો આવે છે કે જેના લીધે આપણા વિસ્તારમાં થોડા ઘણો સામાન્ય વરસાદ થઈ શકે છે અને ઓવરઓલ ગણવા જઈએ તો <clears throat> સાર્વત્રિક વરસાદની કોઈ સંભાવના નથી, એટલે આરામથી આપ બાજરીનું જે અત્યારે ઉનાળુ બાજરીનું વાઢવાનું કામ ચાલુ છે એ કરી શકો છો. બાકી આપણા જિલ્લામાં વરસાદ થવાની શક્યતા છે, પણ કોઈ અમુક જે ધાનેરા સાઈડ છે, ડીસા સાઈડ, ફરીથી કહું કે એ બાજુ થોડો વરસાદ વધારે થઈ શકે છે. બાકી અત્યારે આપણે હળવો વરસાદને વાદળછાયું સવારના ટાઈમે પણ વાતાવરણ રહે, સવારના ટાઈમે પણ સામાન્ય ઝાપટા આવી શકે છે અમુક એક એક બે દિવસ. અને ખાસ ફરીથી કહું છું કે વીસથી, મારો અંદાજ સાચો પડે આપને આ વિડીયો દ્વારા આગળ યાદ રાખજો કે વીસથી લઈને પચીસ તારીખ વચ્ચે આપણે વાવણી વરસાદ લગભગ મારા અંદાજ મુજબ થઈ જશે અને એકંદરે સારો વરસાદ થાય છે. બિલકુલ ઓછો વરસાદ પણ નહીં થાય, એકદમ સાર્વત્રિક અને સારો વરસાદ થાય છે. એ એનું મેં અગાઉ કહ્યું એમ કે લો પ્રેશર જો આવે અને એની અસરથી આપણા વિસ્તારમાં થોડો આ વરસાદનો લાભ મળે તો વાવણી લાયક વરસાદ થઈ જાય. અને બીજું કે મગફળીનું પિયત આ વીસ તારીખ આસપાસ આપણે તમે જો આપનું ખેતર તૈયાર કરીને રાખો તો વીસ તારીખ મોડું કહેવાતું નથી, અને જો વરસાદ થઈ જાય તો એકદમ વાતાવરણ ઠંડુ થઈ જાય, એટલે આમ કહીએ તો જમીન ઠંડી થાય એટલે ગરમીમાંથી ઓછી ગરમી પડે તો મગફળીનો ઉગાવો સારો થાય અને મગફળી અંત સુધી પાકે ત્યાં સુધી મગફળીનો પાક સારો રહેતો હોય છે. જો શરૂઆતમાં ગરમીમાં જો એની વાવણી ન થાય તો, એટલે કે હજુ તમે વીસ તારીખ આજુબાજુ આપણા ખેતર તૈયાર રાખી અને વીસ તારીખથી પચીસ તારીખ સુધી જો વરસાદ થઈ જાય તો આપણે મગફળીનું વાવેતર આરામથી થઈ શકે. બાકી જેને કોઈ આગતરું વાવેતર કરવું હોય તો વરસાદ ઉપર અને જો ખેતરમાં પાણી હોય તો એ એને તૈયાર કરી શકે છે. એટલે આપણી ભાષામાં કહીએ તો કે એને આપણે ઓરવીને પણ વાવણી કરી શકે છે. જેને જલ્દી હોય એને પંદર તારીખ આસપાસ, પછી પંદરથી વીસ વચ્ચે પણ કરી શકે છે. લગભગ તો આપણે ભગવાન કરે સાંભળ્યો ધણી તો એકદમ સારો વરસાદ થઈ છે. બસ એ જ ખેડૂત ભાઈઓ, જય હિન્દ, જય જવાન, જય કિસાન. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવા ખાસ વિનંતી.